એટલે કાર્ય તાર કામે આવું છે બોલ. આપણી ત્યાં ત્રણ ટાઈમ ખાવું પીવું અને ૪૦૦ રૂપિયા મજૂરી. આવવાનું તો બોલી જા ફટાફટ અત્યારે હાલ. પણ કામ શું છે એ તો કયો. કામ તારે એટલું જ કરવાનું છે, તારે કામ ખાલી એટલું જ કરવાનું છે, બીજાના ઘઉં આપણા ખરામાં તારે લઈ આવવાને હવે રાખી દેવાનું છે. કામ માત્ર એટલું જ છે બોલ. છે તારે આમ તૈયાર કરવાની તો સવારથી આપણે સવારે નહીં નહીં સવારે આપણે નથી આવવાનું, આપણે હે ને સાંજે સાંજે આ કામ કરવાનું છે બોલ. એટલે આ ભાઈ તારે મારે કઈ ટાટિયા ભંગાવા છે કે તું મને આવા ધંધા શીખવાડે છે? કામનો હું કે પાર નથી. કામ છે મલકનું, 400 500 દે ને તો એવા કામ ન કરું. હાલી નીકળ્યા છે એવા કામ ખોટા મને કરાવો છો. કાર્ય ભારે ઈમાનદાર નીકળ્યો. આપણે એની પરીક્ષા લેતા હતા પણ કાર્ય ઈમાનદાર. કાર્ય એકનો બે નો થયો. કાર્ય એટલે કાર્ય માણા, આપણે એને કામ પર રાખવો જરૂરી છે.